ગુજરાતના સોલંકી રાજવી એવા સિદ્ધરાજ જયસિંહ. જયસિંહ સોલંકી ચોથા અને સૌથી વિખ્યાત સોલંકી રાજવી હતા. તેમણે ઈસવીસન 1096થી ઈસવીસન 1403 સુધી ગુજરાત પર શાસન કર્યું. તેઓ ગુજરાતમાં પોતાના ઉપનામ સિદ્ધરાજથી વધુ ખ્યાતનામ હતા. તેમનો રાજ્યકાળ ગુજરાતનો સુવર્ણયુગ ગણાય છે. મુસ્લિમ આક્રમણો સામે ગુજરાતનું પતન થયું તે પહેલાંના આ છેલ્લું હિન્દુ સામ્રાજ્ય હતું. સિદ્ધરાજ જયસિંહનું રાજ્ય ખૂબ જ વિશાળ હતું. તેમાં વર્તમાન ગુજરાતના બધા વિસ્તારો જેવા કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થતો હતો. આ ઉપરાંત તેમના રાજ્યનો વિસ્તાર ઉત્તરમાં છેક સાંભરા રાજ્ય કે સપાદક્ષ રાજ્ય સુધી, આજનું અજમેર અને દક્ષિણમાં કોંકણ સુધીના વિસ્તારોનો સમાવેશ થતો હતો. પશ્ચિમમાં કચ્છથી લઈને છેક બુંદેલખંડ સુધી તેમના રાજ્યની હદ હતી. આધુનિક મેવાડ, મારવાડ, માળવા અને સાંભરા સુધીના વિસ્તારો તેમના રાજ્યનો ભાગ હતા. જયસિંહ એક ઉત્તમ યોદ્ધાની સાથે કુશળ રાજવી, પ્રજાપ્રિય નેતા અને કળા સાહિત્યના પારખુ હતા. તેમના સમય દરમિયાન ગુજરાતની કીર્તિ અને સમૃદ્ધિ શિખર પર હતી. તેમની શરૂઆતની સિદ્ધિઓ. ઈસવીસન 1108થી લઈને 9ની આસપાસ તેમણે માળવાના સામંતને ભગાવીને પોતાને ગુજરાતના સાર્વભૌમ રાજવી જાહેર કર્યા. તેમણે પોતાના માટે મહારાજાધિરાજ પરમેશ્વરનું બિરુદ જાહેર કર્યું. આમ તેમણે ગુજરાતમાં પોતાની સર્વોચ્ચ સત્તા સ્થાપી હતી. આ સમય દરમિયાન તેમણે દખ્ખણના કોઈ રાજવીને પરાજિત કરીને ત્રિભુવનગઢનું બિરુદ પણ સ્વીકાર્યું. તેમના રાજ્યની શરૂઆતની લડાઈઓ તેમના રાજ્યને સ્થાપિત કરવાની સાથે અન્ય રાજવીઓ પર ધાક જમાવવાના હેતુને લાગી છે. સિદ્ધરાજ જયસિંહે તેના જીવનકાળ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને દક્ષિણ ગુજરાત, રાજપૂતાના, મેવાડ, મારવાડ, અજમેર તથા મધ્ય ભારત સુધી પોતાનું આધિપત્ય સ્થાપ્યું હતું. સૌરાષ્ટ્ર પર વિજય. સમકાલીન રાજ્ય ચુડાસમા. પ્રતિહારોના સમયે સોલંકીઓના પૂર્વજો ચૌલુક્યો સૌરાષ્ટ્રના સુબા હતા, પણ અમુક કારણોસર તેમને ત્યાંથી ગુજરાત તરફ પલાયન કરવું પડ્યું હતું. ચૌલુક્યો બાદ સૌરાષ્ટ્રમાં ચુડાસમા રાજાઓ સત્તા પર આવ્યા. મૂળ રાજ્ય ચુડાસમા રાજા ગ્રહપુરીને હરાવીને તેને પોતાનો ખંડીયો રાજા બનાવ્યો હતો. ત્યાર પછીના ચુડાસમા રાજાઓએ પાટણની સર્વોચ્ચ સત્તાને સ્વીકારીને તેમના ખંડીય રાજા તરીકે ચાલુ રહ્યા, પણ સોલંકી સત્તા નબળી પડવાની સાથે જ તેમણે માથું ઊંચક્યું હતું. જયસિંહે સર્વપ્રથમ પોતાના ઘરના દુશ્મનને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. તેમણે છેક જૂનાગઢ સુધી અનેક કિલ્લાની હાર ઊભી કરી. આમાં સૌથી મોટો કિલ્લો વઢવાણનો હતો. ઈસવીસન 1114માં તેમણે સૌરાષ્ટ્ર પર હુમલો કરી ત્યાંના રાજા રાખેરને હરાવ્યો અને તેને કેદમાં નાખ્યો. તેણે સૌરાષ્ટ્રમાં ચુડાસમા વંશનો અંત લાવીને ત્યાં પોતાના સામંત તરીકે જૈન મંત્રી સંજરને નિમ્યો. આમ જીતાયેલ પ્રદેશમાં જૂના રાજ્યને સામંત તરીકે ચાલુ રાખવાની પરંપરા તેણે બંધ કરી. સૌરાષ્ટ્રના વિજયને યાદગાર બનાવવા માટે તેણે સિદ્ધ સંવતનો પણ પ્રારંભ કર્યો. તેના જૂનાગઢ વિજય અંગે ઘણી દંતકથાઓ છે.
એક કથા મુજબ જયસિંહે જૂનાગઢના રાજા નવઘણને નળકાંઠા નજીક પાંચણમાં ઘેર્યો અને તે પોતાનું નમન કરાવ્યું. આ અપમાનનો બદલો લેવા નવઘણે પ્રતિજ્ઞા કરી, જો કે તેને પૂરી ન કરી શક્યો. મૃત્યુ સમયે તેણે પોતાના ચારેય પુત્રોને બોલાવ્યા અને જે પુત્ર આ પ્રતિજ્ઞા પૂરું કરવાનું વચન આપે તેને જૂનાગઢની ગાદી સોંપવાનું કહ્યું. સૌથી નાના પુત્ર રાંખેગારે આ પ્રતિજ્ઞા પૂરી કરવા તત્પરતા દાખવી. આથી રાજગાદી તેને મળી. જયસિંહ માળવાની ચડાઈ પર ગયા હતા ત્યારે ખેંગારે પાટણ પર હુમલો કરીને પાટણનો દરવાજો ભાંગ્યો. આ ઉપરાંત જયસિંહની વાગ્દેવી રાણકદેવી પણ પોતાની સાથે જૂનાગઢ લઈ ગયો અને તેની સાથે લગ્ન કર્યા. જયસિંહ માટે આ અપમાન અસહ્ય હતું. તેણે જૂનાગઢ પર હુમલો કર્યો. ખેંગારના ભણિયાઓએ ખેંગારને દગો દીધો. જયસિંહનું સૈન્ય મધરાતે કિલ્લામાં પ્રવેશ્યું અને જૂનાગઢ જીતી લીધું. આ યુદ્ધમાં ખેંગાર અને તેના બંને પુત્રો હણાયા. જયસિંહે રાણકદેવી સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો જે રણકે નકારી નાખ્યો. રાણકદેવી વઢવાણ પાસે સતી થઈ હતી. જો કે આ ફક્ત દંતકથા જ છે અને તેનું કોઈ ઐતિહાસિક પ્રમાણ નથી. ઐતિહાસિક પુરાવા મુજબ ખેંગાર આ યુદ્ધમાં કેદી પકડાયો અને જયસિંહે તેને પદભ્રષ્ટ કર્યો. આ ઉપરાંત જયસિંહને રાણકદેવી નામની વાગ્દેવી હતી તેવો કોઈ સ્થાને ઉલ્લેખ નથી. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.